આજે સવારે દ્વારકા બરડિયા હાઈવે પર ચંદ્રભાગા ગોલાઈ પાસે એક પૂરપાટ ઝડપે આવતી કારે પાંચ ગૌવંશોને હડફેટે લઈ લીધા અને આ અકસ્માતની અંદર પાંચ ગૌવંશોનું મૃત્યુ નિપજ્યું. સાથે જ કાર બાજુના પાણીના ખાડામાં ખાબકી જતા સદનસીબે કારમાં સવાર લોકોને જે છે આ બાદ બચાવ થયો છે, પરંતુ આ પાંચ ગૌવંશો છે એ મૃત્યુ પામ્યા હતા. ગૌવંશોના મૃતદેહને સુરભી માધવ ગૌશાળા ખાતે લઈ જઈ અને ગૌભક્તો દ્વારા તેમના અંતિમ વિધિ જે છે એ કરવામાં આવી હતી. આગામી તહેવારના દિવસોની અંદર દ્વારકાની અંદર ટ્રાફિકમાં ઓર વધારો થશે, ત્યારે દ્વારકા આવતા દરેક વાહન ચાલકોને dwarka today વતી એક નમ્ર વિનંતી કરવામાં આવે છે કે ખૂબ જ ધીમે અને સાવચેતીપૂર્વક આપનું વાહન ચલાવો, જેથી કરીને રોડ ઉપર આવા મૂંગા પ્રાણીઓ અકસ્માતનો ભોગ ના બને અને આપ પણ મોટી દુર્ઘટનામાંથી બચી શકો. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share dwarka today. રવિ બારાઈ સાથે વૃંદા પાઢિયા. સૌને જય દ્વારકાધીશ.